Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કર્ક રાશિવાળાઓ, આજની થંબનેલ જોઈને તમે એક અંદાજો તો લગાવી લીધો હશે કે આજનો મુખ્ય વિષય શું રહેશે. જી હા, આજે આપણે તેના પર ચર્ચા કરીશું અને હું જાણકારી આપીશ કે શ્રાવણ મહિનામાં શિવની મોટી કૃપા થવાની છે, એટલે કે કંઈક તો મોટું થવાનું છે. કારણ કે મેષથી લઈ અને મીન સુધી દરેક રાશિઓ માટે થઈ રહ્યું છે, તો તમારી રાશિ પર પણ જરૂર થશે. હવે કેમ થશે, કેવી રીતના થશે તેના વિશે ચર્ચા કરીશું અને કંઈક તો મોટું થવાનું છે, કારણ કે વર્તમાનમાં શનિ વક્રી ચાલી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ પણ હાલ માંગલ્ય યોગ બનાવી રહ્યા છે. રાહુનું શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ ગયું છે, તો કંઈક તો મોટું થવાનું છે. હવે પુનઃ કર્ક રાશિવાળાઓ માટે કેવું રહેશે ચાલો જાણીએ. કર્ક રાશિવાળાઓ, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેમની પોતાની જન્મ રાશિ ખબર નથી તે પોતાની નામ રાશિ પરથી પણ વિડીયો સાંભળી શકે છે. જો તમે મારી પાસેથી સલાહ લેવા માંગો છો તો અમારો આ એક જ ઓફિશિયલ નંબર છે જે નીચે આપવામાં આવેલ છે. તેના સિવાય અમારો બીજો કોઈ નંબર નથી, તો કૃપયા ધ્યાન આપો, કોઈ પણ તમને બીજા નંબરમાંથી સંપર્ક કરે તો તે એક ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું પણ છે, પરંતુ તેના પહેલાં હું એક વાત તમને અવશ્ય કહેવા માંગુ છું. મિત્રો, આજના ઘોર પ્રતિસ્પર્ધાના યુગમાં એક એક ક્ષણ કિંમતી છે. કોઈ પણ વ્યક્તિ અસફળ થવા માટે આ પૃથ્વી પર જન્મ્યા નથી, પરંતુ ખોટા નિર્ણયોના કારણે પૂર્ણ રૂપથી પ્રયાસ કરવા છતાં પણ તમે અસફળ થાઓ છો, તો તમારે હાર માનવાની જરૂર નથી. તમે દરેક પરિસ્થિતિઓમાં પ્રેરિત થવાનું શીખો, હિંમત બનાવી રાખો અને તમે પોઝિટિવ રહો છો તો ગ્રહોની સ્થિતિ પણ તમને લાભ દેવા લાગે છે. એટલા માટે માત્ર ને માત્ર પોઝિટિવ રહો. તો ચાલો જાણીએ શ્રાવણ મહિનામાં શું શું મોટું થવાનું છે. કર્ક રાશિવાળાઓ, તમારા પર શનિની ઢૈયા તો ચાલી રહી છે, પરંતુ તમારા માટે ચરણના અંતિમ 7 મહિના ઘી સાકર જેવા છે અને એવામાં રાહુ એ પણ શનિના નક્ષત્રમાં પરિવર્તન કર્યું છે, તો એવામાં તમને આર્થિક રીતે સમૃદ્ધિ અને સામાજિક સ્તર પર સન્માનની પ્રાપ્તિ થશે. જે લોકો સામાજિક કાર્યોમાં વ્યસ્ત હોય છે તેમને કોઈ મોટી ઉપલબ્ધિઓ મળશે. ખાસ કરીને જે વ્યક્તિ નોકરી અને કાર્ય માટે સંઘર્ષ કરી રહ્યા હતા, ડિગ્રી હતી, અનુભવ હતો, આવડત હતી, તો પણ ભાગ્ય તેને કાર્યથી દૂર રાખી રહ્યું હતું, તો એવા દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ થશે. તમારા કરિયર સંબંધિત શોધને ભાગ્ય ખત્મ કરી દેશે. મિત્રો, શુક્ર ગ્રહ ક્યાં છે? તો શુક્ર ગ્રહ છે તમારા દ્વિતીય ભાવમાં. કોની સાથે છે? તો તે વ્યાપારીના મિત્ર બુધની સાથે છે.
કેટલા સમય સુધી છે? તો 24 August સુધી છે. એવામાં તમને નાના નાના કાર્યોમાંથી લાભ મળતા દેખાશે. આર્થિક પક્ષમાં સુધારની સ્થિતિ જોવા મળશે. ધનથી જોડાયેલી સમસ્યાઓ દૂર થશે. જો તમે કર્જના દલદલમાં ફસાયેલા હતા તો ત્યાંથી બહાર આવવાનો રસ્તો મળશે. તમે કાર્યક્ષેત્રમાં, વ્યાપારમાં કંઈક સારા બદલાવ પણ કરી શકશો, જેનાથી તમારી સ્થિતિ પહેલાં કરતાં સારી થશે અને જેના લીધે તમારી તરક્કી પણ થશે. તમારામાંથી ઘણા લોકો કહે છે, કદમ કદમ પર મિત્રોનો વ્યવહાર શત્રુપૂર્ણ થવા લાગ્યો છે. જે કાર્ય સમજી વિચારીને કરતા હતા, સ્વબુદ્ધિથી કરતા હતા, તો પણ લાભ મળતો ન હતો. અવસર સામે હોવા છતાં પણ તેનો લાભ મળી રહ્યો ન હતો. તો શુક્ર તમને માલામાલ કરશે. મિત્રો, ઓગસ્ટમાં શુક્રની ખાસ વાત એ છે કે પોતાનાથી સંબંધિત વ્યાપારીઓને ખાસ લાભ દેશે. જેમ કે જો તમે મીઠાઈનો બિઝનેસ, ફેશન ડિઝાઇનનું કામ કરો છો, કપડાનો વ્યાપાર કરો છો, કોસ્મેટિકનો કારોબાર કરો છો, મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ બનાવો છો, વેચો છો અથવા તો વગાડો છો, તો સમજી લો કે તમારી સફળતાના દિવસો હવે દૂર નથી. ત્યાં સુધી કે શુક્ર તમને સિનેમા જગતમાં પણ મોટું નામ આપી શકે છે. તેની સાથે સાથે જે લોકો અભિનય કરીને નામ કમાવા ચાહે છે, સોશિયલ મીડિયા પર એક્ટિવ છે, તેમના માટે પણ કિસ્મત મહેરબાન થઈ શકે છે. એટલે કે શ્રાવણ મહિનામાં ભગવાન ભોળેનાથની કૃપાથી કંઈક મોટું થવાનું છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના ઘણા યોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, એ વ્યક્તિની મહેનતને વ્યર્થ કરી દે છે. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને વિશ્લેષણ કરી અને આગળ વધો. ઓગસ્ટનો મહિનો કેવો રહેશે કર્ક રાશિવાળાઓ માટે, આ હતી થોડી માહિતી. જય ગુરુદત્ત, જય ગિરનારી.